નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે અહીંયા આજે ચણા ઉપાડી લીધા છે અને કાઢવાનું ચાલુ કરી દીધું છે. જો અહીંયા થ્રેસર હાલે અને હજી અડધાથી ઓછા એટલા ચણા નીકળ્યા છે અને બહુ સારા એવા થાય એવું લાગે છે. આપણે આ 7, 6, 7 વીઘા જેવા ચણા હતા જે અત્યારે કાઢવાનું હાલે છે. હજી તો બહુ મોટો એવો ઢગલો છે અને હજી આમ ખેતરમાં લીલા લીલા હતા એ ઊભા પણ છે, એ હજી ઉપાડવાના બાકી છે. હતા આજે આપણે શિવરાત્રીની રજા હતી એ કીધું થ્રેસર મૂકી દઈ અને ચાલુ કરી દીધું. હજી તો ઘણો ઢગલો બાકી છે, લગભગ 1.5-2 કલાક જેવું હજી હાલશે. હજી આમ જો ચણા ઊભા છે અને આપણે કાઢવાનું ચાલુ કરી દીધું. અને બહુ સારે આમ જો બગીચો બગીચો ને બધું બહુ સારું, બધું મસ્ત છે. અને ચણા આપણે હવે જોઈએ આપણે કેવા ચણા આવે છે. વિશ્વાસનું થ્રેસર છે, એમાં ચણા બણા કેવા ચોખ્ખા આવે છે એ જોઈ ઢગલો બગલો. અને હવે હું એ બાજુ જાઉં એટલે બહુ અવાજ નહીં આવે મારો. અને આ ભાઈ ટ્રેક્ટરને અત્યારે તડકો બહુ હતો ને ગરમી બહુ લાગતી હતી કે આપણે કરી નાખ્યું ખુલ્લું, તો આને ગરમી ના લાગવી જોઈએ, શું ગરમ થઈ જાય નકર. હવે આપણે જોઈ કેવા ચોખ્ખો આવે છે. તો ત્યાં તમારો અવાજ તમને નહીં આવ્યો હોય, પણ ચણા બહુ સારા એવા ચોખ્ખા આવે છે, એક સિંગલ દાઠી આવતી નથી. હવે આપણે જોઈએ ટોલીમાં કેવા ચણા આવ્યા છે, જોઈ લ્યો. અડધી ટોલી ભરાઈ ગઈ અને વિશ્વાસનું થ્રેસર બહુ સારું છે, એક સિંગલ દાઠી આમાં આવતી નથી. ડાયરેક્ટ આપણે ચણા ગુણી ભરવાની છે. જોરદાર ચણા આવે છે અને હજી તો કાઢવાના ઘણા બાકી પડ્યા છે. ચણા સારા એવા થશે એવું લાગે છે. તો 7, 7, 6, 6.5 વીઘા જેવું વાવેતર છે ચણાનું. હવે કેવા થાય છે એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું. અને આપણે આમાં દવામાં રાઉન્ડની બધી વાત કરીએ તો આપણે આમાં બે વાર મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું ફોસ્ફરસ, સવાર ચણામાં લાલ થવાનો પ્રશ્ન બહુ હતો, એને લઈને આપણે એને એમાં બે વાર ફોસ્ફરસનો રાઉન્ડ મારેલ છે.
અને બાકી બે વાર 5234નો રાઉન્ડ મારેલ છે અને બે વાર ફોસ્ફરસનો. બાકી આપણે આ ચણામાં એક ફૂગનાશકનો રાઉન્ડ આમાં બીજો કોઈ જાતનો માર્યો નથી, ફૂલ ફાલની દવા મારી નથી, ફૂગનાશક નથી માર્યું. ઓનલી ફોર આપણે બે વાર ફોસ્ફરસનો રાઉન્ડ મારેલ છે અને બે વાર 05234નો રાઉન્ડ મારેલ છે. અને આપણા 3 નંબર ચણા છે, જોઈ લ્યો. દાણા પણ એકદમ જોરદાર છે અને માલ પણ બહુ એવો સારો એવો ચોખ્ખો આવે છે. અને લગભગ ટોલી હવે ભરાવા આવી છે, એટલે લગભગ આપણે ટોલી ઉપર ચણા થશે એવું લાગે છે. બાકી જોઈ લ્યો તમારે કેવા ચણા છે, તમે દવાના કેવા કેવા રાઉન્ડ માર્યા છે અને તમારે કેવા થાય એવા છે. અને આપણે અહીં ઊભા છે એમાં આપણે ચણામાં જોઈએ કે કેવા પોપટા છે. જોઈ લ્યો, આમ કાયદેસર પોપટા પોપટા આમ લાઈન દેખાય છે. અને મેં આગલો વિડીયોમાં એકવાર તમને કીધું હતું કે હવે ખરાબ વાતાવરણ છે, તમે ચણામાં ફોસ્ફરસનો રાઉન્ડ મારો તો આપણે ચણા લાલ થતા અટકાવી શકીએ. અને આપણે આ ચણામાં બે રાઉન્ડ મારેલ છે. જોઈ લીધો તમે ચણા, તો હવે કોમેન્ટ બોક્સમાં જણાવજો તમારે ચણા કેવા છે, કાઢવાના ચાલુ કર્યા કે નહીં. Thank you, આભાર.